ઈડરના સપ્તેશ્વર મંદિરે મગર દેખાતા ભક્તોમાં ફફડાટ, નદીમાં સ્નાન ન કરવા અપીલ. સાબરકાંઠા જિલ્લાના ઈડર તાલુકામાં આવેલા સુપ્રસિદ્ધ સપ્તેશ્વર મહાદેવ મંદિર પાસેથી પસાર થતી નદીમાં મગર દેખાતા ભક્તોમાં ભયનો માહોલ છે. પવિત્ર શ્રાવણ માસ દરમિયાન મોટી સંખ્યામાં શ્રદ્ધાળુ અહીં દર્શનાર્થે આવે છે અને નદીમાં સ્નાન કરતા હોય છે. આ ઘટના બાદ મંદિર ટ્રસ્ટ દ્વારા ભક્તોને નદીમાં સ્નાન ન કરવા માટે સૂચના આપવામાં આવી છે. મળતી માહિતી મુજબ, લગભગ 4 દિવસ પહેલા કેટલાક લોકોએ નદીમાં મગર જોયો અને તેનો વિડીયો પણ બનાવી સોશિયલ મીડિયા પર વાયરલ કર્યો. આ વિડીયો વાયરલ થયા બાદ મંદિર ટ્રસ્ટના ધ્યાને આ વાત આવી. તાત્કાલિક પગલાં લેતા ટ્રસ્ટીઓએ સોશિયલ મીડિયાના માધ્યમથી શ્રદ્ધાળુઓને નદીમાં ન નાહવા માટે ચેતવણી આપી છે. ઉપરાંત આ અંગે વન વિભાગને પણ જાણ કરવામાં આવી છે અને તેમને મગર પકડવા માટે કાર્યવાહી કરવા વિનંતી કરવામાં આવી છે. હાલ વન વિભાગની ટીમ દ્વારા મગરને પકડવાની કામગીરી શરૂ કરવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે. મગરના કારણે શ્રદ્ધાળુઓની સુરક્ષાને ધ્યાનમાં રાખી તકેદારીના ભાગરૂપે આ પગલાં લેવામાં આવ્યા છે. એવા રાજકમલસિંહ પરમાર, BHARAT NI ASMITA, Sabarkantha.